નમસ્કાર મિત્રો, નવા સત્તર તાલુકાઓ બનાવવામાં સરકારે મંજૂરી આપી છે, તો ચાલો જાણી લઈએ કયા કયા તાલુકાઓ બનશે. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. બે હજાર તેર પછી પ્રથમવાર જિલ્લા તાલુકાઓની સંખ્યામાં મોટો ફેરફાર થશે. હવે મિત્રો, નવા સત્તર તાલુકાઓની રચનાને રાજ્ય મંત્રીમંડળની મંજૂરી, હવે બસો પાસઠ તાલુકાઓની સંખ્યા થશે. તો જાણી લઈએ, મહીસાગર મૂળ તાલુકો સંતરામપુર તથા શહેરા, નવા સૂચિત તાલુકાનું નામ છે ગોધર, જેનું મુખ્ય મથક ગોધર. ત્યારબાદ છે પંચમહાલ લુણાવાડા, તેમાંથી નવો સૂચિત તાલુકો કોઠંબા, તેનું મુખ્ય મથક કોઠંબા. નર્મદા ડેડિયાપાડા, તેનું નવો તાલુકો ચીકદા, એનું મુખ્ય મથક ચીકદા. વલસાડની અંદર વાપી ગ્રામ્ય, કપરાડા, પારડી, તેમાંથી નાના પોઢા, તેનું મુખ્ય મથક પણ નાના પોઢા રહેશે એ તાલુકો. ત્યારબાદ છે બનાસકાંઠા, થરાદમાંથી રાહા તાલુકો, જેનું મુખ્ય મથક રાહ. વાવમાંથી ધરણીધર, જેનું મુખ્ય મથક ઢીમા. કાંકરેજમાંથી ઓગડ, જેનું મુખ્ય મથક થરા. ત્યારબાદ દોતામાંથી હડાદ, જેનું મુખ્ય મથક હડાદ. ત્યારબાદ છે દાહોદ, ઝાલોદ, તો ગોવિંદ ગુરુ લીમડી, જેનું મુખ્ય મથક લીંબડી ખાતે રહેશે. ફતેપુરામાંથી સુખસર, જેનું મુખ્ય મથક સુખસર. છોટાઉદેપુર જેતપુર પાવી, જેનું કદવાલ, મુખ્ય મથક પણ કદવાલ રહેશે. ત્યારબાદ ખેડા, કપડવંજ અને કઠલાલમાંથી ફાગવેલ તાલુકો, જેનું મુખ્ય મથક કાપડીવાવ ચીખલોડ. અરવલ્લી તો ભિલોડામાંથી શામળાજી, જેનું મુખ્ય મથક શામળાજી. બાયડમાંથી સાઠંબા, જેનું મુખ્ય મથક સાઠંબા. તાપી સોનગઢ, જેનો તાલુકો ઉકાઈ, જેનું મુખ્ય મથક ઉકાઈ. ત્યારબાદ સુરત માંડવીમાંથી અરેઠ, જેનું મુખ્ય મથક અરેઠ. મહુવામાંથી અંબિકા, જેનું મુખ્ય મથક વલવાડા છે. તો આ નવા સત્તર તાલુકાઓ જે રાજ્ય સરકારે મંજૂરી આપી છે. Thank you, આભાર.